હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. તો નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. તો ચલો ગાઈસ, ગુડ મોર્નિંગ કહી દઈએ બધાને. Good morning, good morning Jashi.
Good morning.
ચમ બોલી જાય, હું બોલતા? Good morning Viram.
Good morning.
તો ગાઈસ, કાલે અમે જે રેતી લાવ્યા હતા ને, તો ગાઈસ આપણે કેટલા રેતી આવી હતી? મોડા આવી હતી,
છ વાગે, સાત વાગે હતી.
પાંચ વાગે ને. તો ગાઈસ, અત્યારે આપણે ધાબા પર પ્લાસ્ટર કરવાનું હોય નહીં વિરમ કઈ? તો ગાઈસ, ધાબા પર પ્લાસ્ટર કરવાનું, સિમેન્ટ પણ આવી ગઈ. સિમેન્ટ ચલી લાવીએ, જોઈ લઈએ આપણે. તો ગાઈસ, જો પોટ ઠેલી તો સિમેન્ટ મંગાવી દીધી આપણે.
તો ગાઈસ, રામસિંહ મોનિટરના પીસીનું જોવા સાફ કરવાના.
તો ગાઈસ, અત્યારે બધું પીસીને બધું અંદર મૂકવું પડશે, કેમ કે અહીં દિવાલે પ્લાસ્ટર કરવાનું ચાલુ કરવાનું. તો સેફટ કોને ઉડે તો પછી બગડો, એટલે સેફટી કરી દઈએ પહેલથી. પપ્પા કીધું ગાડી મૂકી દઈએ, તો ગાઈસ ગાડી મૂકી દઈએ આપણે. તો ગાઈસ, જો અત્યારે જે કોમ્પ્યુટરનું હતું ટેબલ એ બધું કાઢી દીધું આપણે, અને અહીંયા પ્લાસ્ટર ચાલુ થશે બે દિવસના અંદર. અને તો સાફ સફાઈ બધું કરી દીધું, જે તે બધું પડી દીધું બધું લઈ લીધું. જુઓ ગાઈસ, અહીંયા વિન્ડો બારી કરાવીશું આપણે. અહીંયા પથ્થરો મારીને એકદમ સ્ટેન્ડ બનાવી દઈશું. કોમ્પ્યુટર મૂકવા માટે ટેબલ એટલે પથરાવાળું જ બનાવવું. પહેલાં લાકડાનું કદાચ કેવું થાય ખબર, કહું ઉધેવ આવે એટલે ખવાઈ જાય, એટલે પથ્થરનું બનાવરાઈએ મજબૂત. એના પર ધરવાના આ બાજુ બધું કલર બનાવશું, લપ્પી મરાવવાની છે મજબૂત, એટલે ઠંડુ લાગે. અને કલર પણ મારશું બ્લેક કલર, કોઈ બી કલર મારશું અલગ અલગ થોડા થોડા. તો ચલો ગાઈસ, અહીંયા આવા થોડું કામકાજ પટાઈને રેતી ચાળવાની છે, રેતી બેતી ચાળી દઈએ આપણે. ગાઈ જો દિવાલ ઉપર તો પાણી છોટી દીધું, અહીંયા ઉપર પાણી ચાલુ છે આપવાનું. અને જો ગાઈસ, પાણી બની ભરી દીધું અને હું તો પલળી ગયો ગાઈસ, તાપ તાપ થઈ ગયો, પાણી ભરાય છે. ગાઈસ, અત્યારે કાળુની રીત ચાલી છે અને હું થોડી વાર હા, અને અહીંયા જે છોકરા આવ્યા જોવા. ગુડ મોર્નિંગ હતા ના હોય હવે. અને ત્યાં પાછળ જમના પપ્પાને બધું લઈને આવ્યા છે, ખપડે બધું હાલ આવી જાય હવે. ગાઈસ, ખાવાનું થઈ ગયું છે અને બટાકાનું શાક છે અને છાશ અને બાજરીના રોટલા. તો ગાઈસ, બાજરીના રોટલા અને ગોળ ખાઈ લઈએ. ચલો ગાઈસ, આપણે હવે ભૂખ લાગી બરાબર ખાઈ. ગાઈસ, ત્રણ વાગે નહીં તને શું થયું?
તાવ આવે.
તો ગાઈસ, એનો તાવ આવ્યો તો અત્યારે પાણી સોડાવ્યું તો ઉપર પાણી છોટવાનું છે.
ચો આવે.
અને આટલી રીતિ ચાલી છે છોકરાઓની હજુ.
હાથ બંધ ને
હા, ખરી દે બંધ.
ફાવતું જ નહીં આ પાઇપમાં.
લાગી એમ કરી બકાવતા લાગી.
અરે પણ એ તો ઠેલી લેવા જતા
ગાઈસ, જો કોમ કરવું પડે તારે, ભલે ગમે તેવા હોય પણ ઘેર કોમ કરવું પડે.
બધા કાકા.
ફેટ નીકળી જાય. તો ગાઈસ, મમ્મી મેં જો લઈ આવી છે ડોળો. તો ગાઈસ, મમ્મી તો નોકરી જતા હતી, ડોળો લાવી છે. કલર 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 વાળી નહીં મમ્મી?
બિરલા પોટી નહીં લે.
આ એની હે પા ના હોય.
હમ ત્યાં જો જો તો જો.
એ રાજ રાખો તો યાર જોયા.
એરી હો.
હમ
આ તૈયાર, આ તૈયાર આવા આવા અમને તો બનાવવાનું નહીં આવતું.
તૈયાર જ આવે ને એ બનાવવાને અમાય આવે.
આ તૈયાર ચલા નહીં આવતી છે.
બધું કરવા હાલતી કાપીને.
તો ગાઈસ, મમ્મી નોકરીથી હાલ આવ્યા ને હું રેતી ઉપાડીને હાલ થાક્યો હું.
હા, થાકે.
આ ચલી રેતી ઉપાડી પૂછ.
એમને પ્લાસ્ટર થાય.
એ રમજી, તમે
હા.
આ સીડીઓ મીડીઓ બધું કરી નાખજો પ્લાસ્ટર.
કીધું આટલી જે પૂરી નોખી નહીં ને ભાઈ રેત, તમે કોમ શું થવાનું?
હા, એક એક બાકી
લઈ લે મમ્મી.
બાકી હ.
કોઈ.
ના ના, આજે ના કર્યો.
તમે રેત શું કરશો કહો?
હા, પણ કે ચાલે
ઉપાડી. હા,
લે.
નાખી.
ના.
શું?
રેત સીડી નાખી ઉપર.
હા, આ હાથ કટ્ટાનો હશે ને, હજી ઊભા રહ્યા કે નોખું નોખું
થાક લાગે.
બકા, પેલા કોબડા ઉતારી દો.
નોખતા નતા.
ના બકા, માલ આવી જ નાખશો.
પછી કોમમાં પછી શું થાય?
એ તો વધો નહીં, ચાલે હોય પણ ઉપાડીને કાઢવું પડે તો ઉપાડી ખબર પડે.
હું ઉપર તો હું લે પૈસા.
તમે એમ કહો, આપણે હોવા હોવા ટોકર ભરીને લઈએ લે.
હમ પણ એ નહીં, એ તો થાક લાગે જબ્બર.
આજો આજો આજો
હું
પેલા પેલા કોબડા ને બેટા
આજો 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 આજો.
આ પગના પગ કેવા દુખાય.
કાલના કોબડા ઉપર
સો હાથ થેલી નાખી, હાથ થેલી સિમેન્ટ હું ના ચાલે.
તે ના ચાલો.
ઈ ઉતારો કા.
હા, એટલે હાથની બાકી એમાં ઉપર લે ઉપર દઈએ આપણે.
ઉપર જરા કામ એ પૈસા
આઠમી એ એક
કાલ પૈસા નહીં આલવાના, ખાલી મેગી ખાવી, મારે મેગી ખાવી એટલે મેગી ખાવી.
એક એક્સ્ટ્રા બીજો તો આપણે રેત ખૂટા પછી માલ ખૂટા પછી બનાવે.
મેગી મેગી ખાઈ મેગી
ખૂટશે તો પછી
પછી તમે નેચે ઉપર પાછા આવો ને વધનો તો.
એ બે ઢગલા કરી નાખો, ખાલી તારા આખો દાડો ચાલો.
એ વળી કઈ દે
કર
હા, એમ કહું હું તાણે
આપણે
લે કા.
આ તો ઠંડા ઠંડા કઈ નાખો.
તો ચાલો ગાઈસ, હવે આપણે ઉપર નાખી દઈએ રેતી.
અમે બે.
અમે ભરીએ ઉપડાઈ જઈએ રમજીરામ.
ના બાપ.